સુરતની એસડી જૈન નામ મોટું કામ નાનુના સ્કૂલના સંચાલકો સામે ફરી વાલીઓ મેદાન આવ્યા હોય તેમ એફઆરસીને નક્કી કરેલી ફી ન લેવાતી હોવાનું આક્ષેપ સાથે વાલીઓએ એફઆરસી કચેરીએ પહોંચી ઉગ્ર રજૂઆત કરી છે. ફી રેગ્યુલેશન કમિટી એટલે કે એફઆરસી દ્વારા હાલ દરેક શાળાઓની ફી નક્કી કરાઈ છે. જોકે હજુ પણ કેટલીક શાળાઓ દ્વારા એફઆરસી દ્વારા નક્કી કરેલા ફીથી વધુ ફી ઉઘરાવી રહી છે. ત્યારે વાત કરવાની છે સુરતના એસડી જૈનની. એસડી જૈન શાળાના વાલીઓ ફરી મેદાને આવ્યા હતા. એસડી જૈન શાળા દ્વારા એફઆરસીને નક્કી કરેલ ફીથી વધુ ફી લેવાઈ રહી હોય, જેને લઈને વાલીઓએ ભેગા મળી એફઆરસી કચેરીએ પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી અને સરકારે નક્કી કરેલી ફી મુજબ ફી વસૂલવાની માંગ કરાઈ છે.
સંદીપભાઈ બોલું છું હું. એસડી જૈન મોડર્ન સ્કૂલથી અમે બધા વાલીઓ આજે અહીંયા એકઠા થયા છે. અમારી માંગણી છે કે એફઆરસી જે સત્તર અઢારમાં જે ફીસ નક્કી કરી છે ને અત્યારે જે નવી ફીસ કેલ્ક્યુલેશન કરીને આપ્યો છે એ બમણાથી પણ વધારે છે. આ કઈ રીતે ને કઈ સંજોગોમાં તમે વધારો કરેલો છે એ એફઆરસી અમને જવાબ આપવું પડશે ને એનું શું કારણ છે? આ કોરોના કાળમાં બધાની ઓનલાઈન શિક્ષણ ચાલે છે. ઓનલાઈન શિક્ષણ થયા પછી પણ ડબલથી વધારે ફીસ કરવાનું શું કારણ થઈ શકે છે? ગવર્મેન્ટને અત્યારે અમને બધા વાલીઓને કોરોના કાળમાં ઇલેક્શનનો ટાઈમ છે, અમને ફરજિયાત રીતે અમારી ફીસ ઓછી કરીને અમને રાહત આપવું જોઈએ. બધી જગ્યાએ ગવર્મેન્ટ રાહત આપી રહી છે, અમે વાલીઓને શું કામ ગવર્મેન્ટ રાહત નથી આપી રહી છે? અહીંયા સાહેબને પણ ચેન્જ કરેલા છે, ત્યાં અમારે એજ્યુકેશન મિનિસ્ટર પણ ચેન્જ થઈ ચૂક્યા છે, તો પણ ગવર્મેન્ટથી અમારે એક રૂપિયાની રાહત નથી. રાહત આપ્યા સિવાય પણ બમણાથી પણ વધારે અમને ફીસ કરી આપી છે. એ અમારે પ્રતિ અન્યાય છે, ગવર્મેન્ટ તરફથી પણ, એફઆરસી તરફથી પણ. હું ને બધા એસડી જૈનના બધા પેરેન્ટ્સ ને સુરતના બધા પેરેન્ટ્સ અમે માંગણી કરીએ છીએ, ગવર્મેન્ટ આમાં અમને મોટું રાહત આપે ને અમારી જેબને સચાવે. અમના જે પણ પૈસા એક્સ્ટ્રા થશે એ અમે ગવર્મેન્ટને કન્ટ્રીબ્યુટ જ કરવાના છીએ. એટલે હું બધાને રિક્વેસ્ટ કરું છું કે અમને આમાં બહુ મોટી રાહત આપવાની ગવર્મેન્ટ કામ કરે. ધન્યવાદ.
મોટું નામ ધરાવતી નાનું કામ એવા એસડી જૈન શાળામાં ફીને લઈને અગાઉ પણ અનેક વખત વાલીઓ દ્વારા વિરોધ કરાયો હતો. ત્યારે હવે જોવું રહ્યું કે ફીના મામલે કાયમી નિર્ણય આવશે કે કેમ. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.